રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સ્લોવાકિયા ભારત બિઝનેસ ફોરમમાં 'મેક ઇન ઇન્ડિયા' માટે આમંત્રણ આપ્યું. ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ બ્રાટિસ્લાવામાં યોજાયેલા સ્લોવાકિયા ભારત બિઝનેસ ફોરમને સંબોધન કર્યું હતું. તેમણે ભારત અને સ્લોવાકિયા વચ્ચેના મજબૂત ઔદ્યોગિક આધાર અને વ્યૂહાત્મક સ્થિતિને ધ્યાનમાં રાખીને બંને દેશો વચ્ચે વેપાર અને રોકાણ સંબંધોને વધુ ગાઢ બનાવવા માટેની સંભાવનાઓ પર પ્રકાશ નાખ્યો. રાષ્ટ્રપતિએ સ્લોવાકિયાની કંપનીઓને મેક ઇન ઇન્ડિયા પહેલમાં જોડાવા માટે આમંત્રણ આપ્યું, જેથી બંને દેશો માટે પરસ્પર લાભદાયી ભાગીદારી વિકસાવી શકાય. નિટ્રામાં સ્થિત કોન્સ્ટન્ટાઇન the philosopher યુનિવર્સિટીએ રાષ્ટ્રપતિ મુર્મુને જાહેર સેવા, સામાજિક ન્યાય, શિક્ષણ અને સાંસ્કૃતિક વિવિધતાના પ્રોત્સાહન માટેના તેમના યોગદાનને માન્યતા આપતા હોનોરિસ કૌસા ડોક્ટરેટ ડિગ્રીથી સન્માનિત કર્યા. આ સન્માન સ્વીકારતી વખતે રાષ્ટ્રપતિએ જણાવ્યું હતું કે આ માન્યતા માત્ર તેમના માટે જ નહીં, પરંતુ ભારતની પ્રાચીન શાંતિ અને જ્ઞાન પરંપરાને પણ સમર્પિત છે. રાષ્ટ્રપતિ મુર્મુએ ઉલ્લેખ કર્યું કે ભારત વિશ્વની સૌથી ઝડપી વિકસતી અર્થવ્યવસ્થાઓમાંનું એક છે અને સ્લોવાકિયા તેની મજબૂત ઔદ્યોગિક આધાર અને યુરોપમાં વ્યૂહાત્મક સ્થિતિને કારણે બંને દેશો વચ્ચે વેપાર અને રોકાણ સંબંધોને વધુ ગાઢ બનાવવા માટે મહાન તકો પ્રસ્તુત કરે છે. તેમણે વ્યાપારીઓને આ તકોનો લાભ લેવા અને તેમને કોન્ક્રીટ પરિણામોમાં ફેરવવા માટે પ્રોત્સાહિત કર્યું. આ મુલાકાત દરમિયાન રાષ્ટ્રપતિ મુર્મુ અને સ્લોવાકિયાના રાષ્ટ્રપતિ પીટર પેલેગ્રીનીએ નિટ્રાના સિટી પાર્કમાં સ્લોવાકિયાના રાષ્ટ્રીય વૃક્ષ લિન્ડનનું સંયુક્ત રીતે વાવેતર કર્યું. રાષ્ટ્રપતિ મુર્મુએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના "એક પેડ માં કે નામ" પહેલ વિશે માહિતી આપી, જે માતાના સન્માનમાં વૃક્ષારોપણને પ્રોત્સાહિત કરે છે અને પર્યાવરણની સંભાળ લે છે. સ્લોવાકિયાના રાષ્ટ્રપતિ પેલેગ્રીનીએ આ પહેલમાં રસ દર્શાવ્યો અને સ્લોવાકિયામાં સમાન પહેલ શરૂ કરવાની ઈચ્છા વ્યક્ત કરી.